એ કઈ બાજુ જાવ એલા? એ બે એ કઈ બાજુ જાવ તમે? એમનો હાલે ઘડીક બેસો, મારા ભલે ભલે ફોન આવ્યો હોય ઘડીક બેસો, થોડી વાર બેસો, જે થવું હોય થાય, ઘડીક ગગલાવશે એ જ છે ને. ના ના હો બાપા, તમારો જે સમય હોય એ રીતે. આ તો હું મસ્ત દાંત કઢાવું છું ખરેખર. આમ હું બોલતો ને કોઈક ઊભું થાય તો મને એમ થાય કે હું એને નહીં ગમતો હોઉં યાર, મને વહેમ પડી જાય એવો. હા, એટલે અત્યારે આ દિવાળીનો મહિનો હાલે ને એટલે આમ પતિ પત્ની શોપિંગ કરવા જાય, ચાલો ને શોપિંગમાં જઈએ, અને ઓલો વાહો વાહ જેમ આમ ગદબ વાહે બકરું ફરતું હોય ને એમ રખડ્યા કરે. એ પસંદગી તો બધી બેનને જ કરવાની. હાવ આ લઈ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો. પછી થેલા ભરાયો, થેલા ભાઈ ઉપાડતો હોય અને થેલા ઉપાડી ઉપાડીને બાવડા લાંબા થઈ જાય, આજાન બાહુ આપણા. અરે એક ભાઈ આ રીતે નીકળ્યા, બે હાથમાં ત્રણ ત્રણ થેલા, ખંભા ઉપર છોકરું બેઠેલું. એ ભાઈ વાહે હાલ્યો હવે, બેન હાથમાં પર્સ ને કટક મટક આગળ હાલ્યા છે. એમાં એ ભાઈને સાંભળજો, ઝીણી જોક છે આમાં, હાવ હાવ પતલી છે, સમજાય એને મુબારક. અને હું જિંદગીમાં નહીં કહું કે તાળી પાડો એમ, હું શું કામ તમને કહું દાંત કાઢો એમ? કાઢો તમારે કાઢવા હોય તો, હું તો આગળ વયો જવાનો છું. અને આ મોંઘવારીમાં બધું કોઈ ગમે એટલી રૂપિયા રૂપિયા દઈને તમને વસ્તુ મળશે, પણ અંદરનો આનંદ કોઈની તાકાત નથી કે પૈસાથી મળે સાહેબ. એ તો તૈયારી તમારી જ હોવી જોવે યાર. આનંદ પરમાત્માની દેણ છે. પાંચ વસ્તુ સાંભળજો, પાંચ વસ્તુ અંદરથી આવે: મનની પ્રશંસા, ચિત્તની શાંતિ, દિલની દાતારી. આજે રૂપિયાની ગોર કરવી અને ઇન્જેક્શન લઈને આવડા નથી આવ્યા કે આજે અમારે ડાયરામાં જવું, ડોક્ટર સાહેબ બે બાટલા ચડાવી ગયો, ઉઝમ સડે પણ આ ભસ્કલ અંદર ક્યાંથી કાઢવા? અત્યારે વાલામાં વાલું બે વસ્તુ છે, પોતાનું પૈંડ અને બીજી સંપત્તિ. એ જ્યારે એ સમાજમાં મળે આમ થાવા, એટલે માનવાનું પરમાત્માની પરમ કૃપા. એટલે અંદરથી મોજ આવવી જોઈએ. એટલે તૈયારી તમારી હોય. હું એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને તો ભાઈ આખી રાત મરી ગયો જોક્સ કઈ કઈ, કોઈ દાંત જ ન કાઢે, આમ કરે. એમાં એમાં એમાંય તમને કહું, એમાંય તમને કહું, ખરેખર અમુક નથી દાંત કાઢતા. મારા કોને ખબર એ ક્યાં સોઘડીએ એનો પ્રાગટ્ય થયું હોય છે. ઓહો, વાત જવા ગયો. હા, બાળકોને બધા દાંત કાઢે, બધા દાંત જ કાઢવાના યાર. અને હકીકત છે, હસાય એટલું હસી લેજો. હું ત્રણ મુદ્દામાં હાલું છું મારી જિંદગીમાં, મારી લાઈફમાં. કાં હસો, કોકને હસાવો અને અમુકની વાતો હસી કાઢો, જીવનમાં ન લ્યો. માતાઓ, બહેનો, દીકરીઓ જે પરણીને સાસરે ગયું હોય એને ધ્યાન રાખવું સાહેબ. એને અમુક હાહુની વાસુ હસી કાઢવાની, કર આ આ કંપનીમાં હું ક્યાંથી આવી એમ હસી કાઢવાનું, એમાં કાંઈ સવાલ નહીં, બિલકુલ સવાલ નહીં. હે, અમુક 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 તો હાહુ એવું છે, હજી દીકરી પરણીને આવી હોય ને તા તો આને જરાય ભાન જ નથી, તું વહુ થઈને જ આવી હતી, હું ભાન નથી બિચારી. એનો એના એના જે આપણે નવો મોબાઈલ લઈએ સાહેબ, તો આપણા મોબાઈલમાં જે ડેટા પડ્યા હોય એ ઓલા મોબાઈલમાં ટ્રાન્સફર કરીએ ને, કે નથી કરતા બ્લૂટૂથથી? અને વચ્ચે અડો તો શું થાય? હેંગ થઈ જાય. સાંભળજો, આ બહુ સરસ મુદ્દો આવ્યો એટલે કહું, વચ્ચે અડો ને મોબાઈલને તો હેંગ થઈ જાય. એમ દીકરી માવતરના જેટલા ડેટા ભર્યા છે એ ડિલેટ કરી રહી છે અને તમારા ધીરે ધીરે ડેટા એમાં ડાઉનલોડ કરી વચ્ચે અડશો તો હેંગ થઈ જાય. ભલા માણા, એને જીવવા તો ગયો, એને ધીરે ધીરે એના એને એના પરિવારમાં પ્રવેશ તો કરવા ગયો. અમારો ભૂરો પરણીને આવ્યો ને, ભૂરો, એ ભાઈ હું મારા ગામનો ભૂરાનું કહું, આ બધો વાહે ત્રણ ભૂરા છે, હવે મારે કરવું. એ ભાઈ એ ભૂરાનું નથી કહેતો, હું મારા ભૂરાનું કહું ભાઈ. હવે તો મારે હવે કરવું હું એમ થાય, અને ગામો ગામ બે ભૂરા ઊભા થાય હો મારે. પણ અમારે જોજો, હવે એ ભૂરો હોય તો હા પાડે, પૂરું થાય ત્યારે. ભૂરા એક પેલા જો સંબંધ છે ને, જોતા પેલા વેવિશાળ જોઈને સંબંધ ન થતો, વડીલો સંબંધ કરતા ફાઇનલ. વડીલો સાંભળજો ભાઈ, વડીલો સંબંધ કરતા ફાઇનલ. જોવા જવાનો રિવાજ જ નહોતો. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાઈ થયા જે હોય. એટલે ભૂરાએ જોયા તો નહોતા, એટલે ભૂરો ઉતાવળો થયો કે હું કારે ઘરના જોઈ લઉં. એટલે એક આપણો એ સમયનો રિવાજ કે જે દીકરી નવી નવી પરણીને આવી હોય તો ઘરે ગણે થાપના પાસે ઓરડામાં બેઠી હોય, જેને મળવું હોય ઓરડામાં જાય, આખો પરિવાર વારા ફરતી મળતો હોય, દાંત કાઢતો હોય. એમ ભૂરાને જો કારે એકાંત મળે એને હું ઘડીએ ઘડીએ ડોકાય ભૂરો સે કોઈ સે કોઈ. એમાં એકાંત ભાળી ગયો ને ભૂરો ગયો અંદર, ખૂણામાં બેઠા હતા, પણ ડુંગળી જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, સુસ્યું, હા અખરૂટ જેવું નાક, સકરિયા જેવી આંગળીઓ, ભેંના વાહા જેવો વાન, દાંત સિવાય કાંઈ દેખાતું નહોતું સાહેબ. તા તો ભૂરો સકરી ખાઈને પડી ગયો. હોય બાપા, આની હાટું બેન્ડ વાજા ડીજે વાગ્યા, આની હાટું.
ભૂરો પડી ગયો. નહીં નહીં, એ ઘડીક ઘડીક શાંતિ રાખો, પડી ગયો. હા, ભૂરો પડી ગયો. એટલે ઓલી દીકરી બિચારી નવી નવી આવેલી હાવ, એને શું થયું કે આ રોયાને વાય આવતી લાગે. તેણે ઓલી ડુંગળી ભાંગીને હું કાઢી ગામમાં લઈ ધીમે ધીમે છુપાઈને એ બહારથી જોડું લઈ આવી, એ હું કાઢ્યું, પાણી છાંટ્યું. અડધો કલાકે ભૂરો ભાનમાં આવ્યો. અડધો કલાકે ભાનમાં આવ્યો ને ત્યારે એટલું બોલી ઓલી બેન બિચારી કે તમે હાવ આમ શું કરો, હું પરણીને હાલી આવું, કાલે હું મહીસાગરમાંથી નદીમાં લઈ હેલ ભરીને નીકળું અને બજારમાં નીકળું તો મારે કોની કોને કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો મને કયો. ત્યારે ભૂરો એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે અને ઊભી બજારે ઉઘાડા મોઢે વહી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારી સામે મીઠ માંડે એમ છે. અને હવે રહી વાત લાજની, તો તને પગે લાગીને કહું, લાજ કાઢવી તો મારી એકની કાઢજે, મને જીવતો રાખવો હોય તો. સાહેબ એના ઇતિહાસ ન રહે. અને અત્યારે તો હવે તો ગામડામાં જોઈને સંબંધ થાય છે ને, અત્યારે તો ગામડામાં જોઈને સંબંધ થાય. હા, એમાં જો તમે ગામડામાં જે જોવા ગયા હોય ને, એ છોકરી છોકરા રૂમમાં બેઠા હોય, જોવા ગયા હોય ત્યારે આવો આવો, અહીંથી ને અહીંથી લઈને આપ્યા હો, વાહ વાહ, બે જા બે જા, વાહ વાહ. હા, એને કે એના ના ઉભર ઉભર એને એને શું છે શું છે કહેતો ખરો, નો કીધું નહીં વયો ગયો, બોલો કીધું નહીં વયો ગયો, બોલો શું કરતો. એને હવની ફરમાઈશ હોય ને, એને એને અબળકા હોય. હા, એટલે આમાં આમાં શું થાય, મને સાલુમાં આવે ને તો મારે આખે આમ થોડીક આમ લિંક તૂટે, વચ્ચે કોઈ બોલે કે એવું થાય તો તમે મને સાંભળજો, તમે સાંભળ્યા કરો. ભક્તિનો પહેલો પ્રકાર છે શ્રવણ. નવ ભક્તિ છે, નવધા ભક્તિ, નવ પ્રકાર છે ભક્તિના. એનો પહેલો પ્રકાર છે શ્રવણ. અને સાંભળ્યા પછી અનુકૂળ લાગે તો કીર્તન કરો, શ્રવણ કીર્તન. પછી છે આવકાર, વિવેક, મિત્રતા. હમણાં સાગરદાને ગાયું ને કે ભાઈબંધ કરો તો આવા કરજો. હા, એટલે હવે હવે ભગવાનની દયા છે, હવે આ જોઈને બધું સંબંધ થાય છે, બધું રેડી થાય. પણ તમે ગામડામાં જોજો, ગામડામાં આપણે ગામડાની ભોળી દીકરીઓ, હા, એટલે એ રૂમમાં બેઠા ને પછી તમે એ બે એકલા બેઠા ને ત્યારે ત્રાહી નજરે જોજો, પહેલી વાર જે ભેળા હોય ને કેવા ડાયા થઈને બેઠા હોય. ઓલો વળી આમ બેઠો હોય, હામે એમ જ હોય, હામે તે.
એક દીકરીને જોવા ગયા ને એટલે પછી કંઈક પૂછવું તો પડે ને છોકરાને. એટલે છોકરાએ દીકરીને પૂછ્યું, દીકરી બેઠી હતી રૂમમાં, તે દીકરીને પૂછ્યું કે પાછો તાજો સુધર્યો હોય ને એ ચકલીને ચ બહુ બોલે. એટલે એને દીકરીને જે જોવા ગયો હતો એ દીકરીને પૂછ્યું એ કે રસોઈ આવડે છે? રસોઈ? હવે દીકરીને પૂછાય રસોઈ આવડે છે? આવડતી જ હોય ને યાર. છોકરાને પૂછાય ગાળ્યું આવડે છે? દીકરી વાલનો દરિયો છે. તમે સાક્ષાત જગદંબાને ન જોઈ હોય, જે પરિવારમાં દીકરી ન હોય ને એ પરિવારમાં દીકરી જન્મી હોય ને એ દીકરીને જોઈ આવજો, એ જગદંબા છે. આ નરું સત્ય છે. એટલે દીકરીને પૂછ્યું આ ઘૂઘુએ, રસોઈ ફાવે છે? બોલે કે હા, રસોઈ તો ફાવે જ ને. શું શું ફાવે છે? રોટલા, રોટલી, ખીચડી, લાપસી, આ ચાર વસ્તુ બોલી જાય ને પછી તો મૂર્ખ હોય એ આગળ પૂછે. હકીકત કહું, તમે બધી રસોઈ, બહેનો બેઠા બધાને ખબર, બધી રસોઈ તમે ટીવીમાં જોઈને શીખી શકો, ચોપડીમાં વાંચીને શીખી શકો, રસોઈ શો જોઈને તમે વાંચી શીખી શકો, પણ એક લાપસી અને બીજો રોટલો એ વાંચવાથી ન શીખાય, જોવાથી ન શીખાય. એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને જ આવડે છે. આ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો. હા, લાપસી પણ એવી જ થાય હો. લાપસી આવડતી તો આમ ફૂંક મારો તો આમ ઉડી જાય, કણ કણ ઉડી જાય, અને માં ખોડિયારે રાજી થાય, સાબાશ લાપસી કરી. અને અમારે તો રોજ પરબારું જમવાનું હોય ગામો ગામ. અમે એક જગ્યાએ જમવા ગયા, જો આ સાક્ષી આ બધા જમવા ગયા અને અમારી થાળીમાં લબ લબ બધું પીડ્યું કંઈક. એટલે અમારો મૂકલો થોડોક ઉતાવળો, તેણે થાળીમાં આમ હાથ નાખ્યો ને તો થાળીને બધું હારવાર આવ્યું, આમ આમ લાળું થયું. એટલે એણે કોરે થઈને આમ થાળીની કોરે લઈ આમ કટિંગ કર્યું અને મેં જોઈ લીધું કે આને નો અડાય. પછી જે બીજી વસ્તુ, પણ અમે આ બધા અંદરો અંદર મૂંઝાણા બહુ કે આ છે હું, આ હશે હું, અને અડાય એવું તો હતું જ નહીં. એક રાઉન્ડ, બીજો રાઉન્ડ આવ્યો, પીરસવામાં આવે ને રાઉન્ડ, તે એ બેન પીરસતા પીરસતા બોલ્યા લાપસી આપું. એ લાપસી હતી, આવી આવી લાપસી, લાપસી આપું. તો અમાર ભૂપતભાઈ બોલ્યો મને આપો. અરે એ તો દઈને વૈયા ગયા. મેં ભૂપતને કીધું, ભૂપત આ ન ખવાયો, સોટી જાય અંદર, આ ખવાય? મને કે ખાવી ક્યાં, હું તો હાંઢિયો બનાવું, ડોકમાં ઘટે થોડું કે કેવું. મને કે આના હાંઢિયા કરાય, આ ખવાય નહીં. મને કે હુકાઈ જાય ને તેને છોકરાને રમ્યા લાગ્યા આવશે બોલો. અને રમાડતો રમાડતો છોકરો કે ભૂપત કાકા આવ્યા હતા ને હાંઢિયો દેતા ગયા.